અને સૃષ્ટિ બનાવી ત્યારે જીવ માત્રને 40 વર્ષનું આયુષ્ય આપ્યું. બધાએ 40 વર્ષ જીવવાનું. બધાને એમ કીધું કે બધા 40, એટલે પ્રાણી માત્ર જે બી જીવ, પણ આપણે માણસનો જીવ એવો કે ભગવાન 40માં તો અમારું કંઈ થાય નહીં, એટલે કંઈક અમને તમે વધારી આપો. એટલે ભગવાન કહે કે ભાઈ અમારા દરબારમાં તો ન્યાય છે, આમાંથી કોઈને ઓછા કરવા હોય તો કહો તો તમને મળે. એટલે બધા જીવ માત્ર બેઠા હતા. એમાં એક કૂતરાનો સરદાર હતો. એને એમ કીધું કે ભાઈ હવે આપણે તો આખી જિંદગી હાડ હાડ કરવાનું, કોઈ રોટલો હાલે તો ખાવાનું, આપણા 40 વર્ષ જશે નહીં. એટલે કે ભાઈ અમારા 20 વર્ષ કરી દો. એટલે કે સારું, તારે માણસને બીજા 20 વર્ષ વધારે. પણ માણસનો જીવ તો સંતોષી નહીં. એટલે કે હવે 60 તો માંડ માંડ નોકરી કરી નવરા થયા અહીંયા, થોડો આનંદ થયો, ભગવાન કંઈક બીજું કરો. તો કે ભાઈ હવે કોઈ બીજાને પૂછો, એને જો ના જીવવું હોય તો પછી એક જે 40 વર્ષ પછી જે પહેલા બળદના 20 વર્ષ મળ્યા, પછી 60 વર્ષ પછી કૂતરા બેઠા હતા. એટલે પહેલા બળદ એમ કીધું કે આપણે પીલાવાનું, એટલે એને એના પહેલા છોડી દીધા. પછી કૂતરાએ એમ કે ભાઈ આપણા હાડ હાડ થવાનું, કે ભાઈ આપણા 20 વર્ષ ઓછા કર્યા. એટલે માણસને 80 વર્ષ થઈ ગયા. પછી માણસનો જીવ થોડો એમ કે ભાઈ હું લીલી વાડી જોઉં, છોકરાના છોકરા રમાડું, જરા લીલી વાડી જોઈને જવું, ભગવાન કંઈક કરો. તો કે આમાં કોઈ હજુ કોઈ તૈયાર હોય તો આપી દો. પછી બધા જાનવરની પાછળ એક બગલા ભાઈ બેઠા હતા ડોક નમાઈ. એને એમ કીધું કે ભાઈ આપણે તો શું કરવાનું, કશું કરવાનું નહીં, બેહી રહેવાનું. કે ભગવાન અમારા તમે આપી દો. માણસને 100 વર્ષ મળી ગયા. હવે વાસ્તવિક જીવનમાં 40 વર્ષ સુધીની જિંદગી માણસ તંદુરસ્ત એમ કેમ તો બધા એન્જોયમેન્ટ કરે છે, કારણ કે આપણને મળેલા વર્ષ. પછી 40 વર્ષ થાય ને એટલે એને થોડું જ્ઞાન થાય કે છોકરાઓ મોટા થાય છે, પરણાવવાના છે, રિટાયરમેન્ટનું આયોજન કરવાનું છે. એટલે એ 20 વર્ષ કે આપણી પાસે જે મહેનત કરવાના એટલે તૂટી પડે અને 60 સુધીમાં બધું ભેગું કરે, કારણ કે એને બળદના વર્ષો લીધા હતા, એટલે એ બળદની જેમ એની જિંદગી જાય. અને 60 વર્ષ પછી બધું ભેગું કર્યું હોય, મિલકત મિલકત હોય અને રિટાયર થયા હોય, એટલે પછી ઘરમાં કોઈ બી કંઈ કહે ને એટલે કૂતરાની જેમ એને બાટ કહે, આ રોટલી ગરમ નહીં, ગરમ રોટલી લાવો, થાળી ફેંકે, એવું વર્તન થઈ જાય, કારણ કે તમે કૂતરાના લીધા. અને 80 વર્ષ પછી ખાટલામાં ખૂણામાં પેલા બગલાની જેમ ડોક નમાઈને બેઠો હોય, કોઈ રાબ પીવે તો પીવે, નહીં તો હરી જ જાય.